નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 30 જુલાઈ 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો છો એમાં. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો પણ તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટ છે, એમાં રોજના 10 પ્રશ્નો, એમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના 5 પ્રશ્નો એ ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે એનસીસી લીડરશીપ એકેડમીનું લોકાર્પણ કર્યું? તો જવાબ આવશે આણંદ ખાતે. કઈ જગ્યાએ? આણંદ ખાતે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદના નાવલી ખાતે 5 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ એનસીસી લીડરશીપ એકેડમી છે એનું લોકાર્પણ કર્યું. આ એકેડેમી એનસીસી કેડેટ્સમાં નેતૃત્વ, શિસ્ત અને જવાબદાર નાગરિકતાના વિકાસ માટેનું કેન્દ્ર બનશે. પ્રથમ તબક્કામાં 200 કેડેટ્સ માટે રહેવા તથા તાલીમની વ્યવસ્થા, બીજા તબક્કાના નિર્માણ બાદ 600 કેડેટ્સ સામેલ થઈ શકશે. રાજ્યમાં અમદાવાદ અને રાજપીપળાને બાદ આણંદમાં ત્રીજી આ એનસીસી લીડરશીપ એકેડમીનું નિર્માણ થયું છે. NCC National Cadet Corps 1948, 1948માં એની સ્થાપના કરવામાં આવી. એનો મુદ્રાલેખ બહુ સરસ છે, એકતા ઓર અનુશાસન, યુનિટી એન્ડ ડિસિપ્લિન. અને એના ડિરેક્ટર જનરલનું નામ જો તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.
સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે માનવ તસ્કરી વિરુદ્ધ વિશ્વ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો માનવ તસ્કરી વિરુદ્ધ વિશ્વ દિવસ છે એ 30મી જુલાઈ, એટલે કે આજનો દિવસ. તો વિશ્વ માનવ તસ્કરી વિરોધી દિવસ દર વર્ષે 30મી જુલાઈના રોજ ઉજવાય છે. માનવ તસ્કરીનો ભોગ બનેલા લોકોની દુર્દશા અંગે જાગૃતિ ફેલાવવા માટે તેમજ તેમના અધિકારોને પ્રોત્સાહન આપવા માટે અને રક્ષણ આપવા એના હેતુથી જે યુનાઇટેડ નેશન્સ છે એના દ્વારા વિશ્વ માનવ તસ્કરી વિરોધી દિવસ ઉજવવામાં આવે છે. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી દ્વારા એના ઠરાવ ARE 68192માં વ્યક્તિઓની હેરફેર સામે વિશ્વ દિવસની ઘોષણા કરવામાં આવી છે. માનવ અધિકારના ઉલ્લંઘનની દ્રષ્ટિએ માનવ તસ્કરી વિશ્વનો ત્રીજો સૌથી મોટો અપરાધ છે. ભારતના બંધારણની કલમ 23 માનવ તસ્કરીના અપરાધની વાત કરે છે. દર વર્ષે ભારતના વિવિધ રાજ્યોમાં સરેરાશ 1 લાખ જેટલા બાળકો ગુમ થયાની ફરિયાદો નોંધવામાં આવે છે. સરેરાશ 180 બાળકો રોજ ગાયબ થાય છે, જેમાંથી 55% છોકરીઓ હોય છે. ગુમ થયેલા બાળકોમાં 45% યૌન શોષણ, માનવ અંગોના વેપાર, ભીખ માંગતી ગેંગ એનો શિકાર બની જાય છે. 2025ની આની થીમ છે માનવ તસ્કરી એ સંગઠિત ગુનો છે, શોષણનો અંત લાવો. અહીંયા તમે જોયું ને કે બાળકો રોજ ગાયબ થતા હોય છે. બાળકો અને મહિલાઓની તસ્કરી અટકાવવા માટે રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા એક ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ઓપરેશન આહટ. હવે તમારા માટે પ્રશ્ન એવો છે કે રેલવે પ્રોટેક્શન ફોર્સના જે ડિરેક્ટર જનરલ, જે પ્રથમ વખત કોઈ મહિલા બન્યા છે, નામ એમનું શું છે તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ આતંકવાદથી પ્રભાવિત પરિવારોને સહાય માટે વેબ પોર્ટલ શરૂ કર્યું છે. આ પહેલ કેન્દ્રશાસિત પ્રદેશમાં આતંકવાદથી પીડિત લોકોને રાહત અને અન્ય પ્રકારની સહાય પૂરી પાડવાની પ્રક્રિયાને સુવ્યવસ્થિત અને ઝડપી બનાવશે. જો ભારતમાં આતંકવાદ વિરોધી દિવસ છે ને 21મી મેના રોજ મનાવવામાં આવે છે. આપણા ભારતના પૂર્વ અને સૌથી યુવા જે વડાપ્રધાન હતા રાજીવ ગાંધી, એમની હત્યા કરવામાં આવી હતી એ દિવસે. અને વિશ્વ ચા દિવસ પણ 21મી મેના રોજ મનાવવામાં આવે છે. આ પોર્ટલમાં જિલ્લાવાર ડેટાને કેન્દ્રિત કરીને રાહત પ્રયાસોને ટ્રેક કરવામાં આવશે. આ પહેલનો ઉદ્દેશ નાણાકીય સહાય, એક્સ ગ્રેશિયા વળતર અને રોજગાર આપવાનો છે. લેફ્ટનન્ટ ગવર્નર નિવારણ પ્રક્રિયાનું વ્યક્તિગત રીતે નિરીક્ષણ કરશે. પારદર્શિકતા અને સમયસર સહાય પર ભાર મુકાશે. પીડિતોની મિલકત પર કરાયેલા અતિક્રમણ એ પણ નોંધવામાં આવશે. તમારા માટે એક પ્રશ્ન છે, લદ્દાખના નવા લેફ્ટનન્ટ ગવર્નર જે બન્યા, શું નામ છે એમનું? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરવાની છે, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરવાની છે. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરવાની છે, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળવાની છે. સાથે સાથે તમને રોજ અહીંયા પોલ્સ પણ રમવા મળશે. મહિલા ચેસ વર્લ્ડ કપ જીતનાર પ્રથમ ભારતીય મહિલા ચેસ ખેલાડી કોણ બની છે? તો જવાબ આવશે દિવ્યા દેશમુખ. કોણ બન્યું છે? દિવ્યા દેશમુખ. તો ભારતની 19 વર્ષની યુવા ચેસ ખેલાડી દિવ્યા દેશમુખે મહિલા ચેસ વર્લ્ડ કપ 2025નો ખિતાબ જીત્યો છે. દિવ્યાએ જોર્જિયામાં આયોજિત આ વર્લ્ડ કપની ફાઇનલમાં ભારતની જ દિગ્ગજ ખેલાડી, જે ભારતમાં સૌથી નાની વયે ચેસના ગ્રાન્ડ માસ્ટર બન્યા, કોનેરુ હમ્પીને હરાવીને આ ખિતાબ જીત્યો છે. અને આની સાથે જ તે વર્લ્ડ કપ જીતનાર પ્રથમ ભારતીય મહિલા ચેસ સ્ટાર બની ગયા છે. ગયા વર્ષે દિવ્યાએ જુનિયર વર્લ્ડ ચેમ્પિયનનો ખિતાબ જીત્યો હતો. વિશ્વ ચેમ્પિયન તો બની જ ગયા છે, સાથે સાથે તેઓ ભારતના 88મા નંબરના ગ્રાન્ડ માસ્ટર બન્યા છે. મને કહેશો કે ભારતના 87મા નંબરના ચેસના ગ્રાન્ડ માસ્ટર કોણ? રિસન્ટલી ભણ્યા હતા આપણે. 9 ડિસેમ્બર 2005માં નાગપુરમાં જન્મેલી દિવ્યાએ 5 વર્ષની ઉંમરે ચેસ રમવાનું શરૂ કર્યું હતું. દિવ્યાએ 2012માં 7 વર્ષની ઉંમરે અંડર 7 નેશનલ ચેમ્પિયનશિપ જીતી હતી. ત્યારબાદ તેણે અંડર 10 ડરબન 2014માં, અંડર 12 બ્રાઝિલ 2017માં, આ બધી શ્રેણીઓમાં વર્લ્ડ યુથ ચેમ્પિયનશિપ જીતી. ત્યારબાદ તેણે 2014માં ડરબનમાં અંડર 10 વર્લ્ડ યુથ ટાઇટલ અને 2017માં બ્રાઝિલની અંડર 12 કેટેગરીનો ટાઇટલ પણ જીત્યો હતો. તમને ખબર છે, અહીંયા આપણે વાત કરી કે 19 વર્ષની ખેલાડી દિવ્યા દેશમુખ મહિલા ચેસ વર્લ્ડ કપ 2025નો ખિતાબ જીત્યો. ગયા વર્ષે આપણા ભારતના એક ખેલાડી છે, 18 વર્ષની ઉંમરે એમણે આજે પુરુષોનો વર્લ્ડ કપ 2024નું ટાઇટલ જીત્યું હતું. તમારે જણાવવાનું છે શું નામ છે એમનું. ચેસની વાત કરીએ તો ચેસ એને શતરંજ કહેવાય છે. મહાભારતમાં પણ એના મૂળ દેખાય છે. ભારતમાં શતરંજની શોધ થઈ એવું કહેવાય છે. 8 ખાનાઓ હોય છે, 8 બાય 8 64, 8 બાય 8, હા 8 ને 8 બાય 8 4 64 ખાનાઓ હોય છે. અને ચેસ માટેની જે સંસ્થા છે જેને ફિડે કહેવાય છે, ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન, જેના અધ્યક્ષ છે આર્કોડી ડોકોવિચ, જેની સ્થાપના થઈ હતી 20મી જુલાઈ 1924માં. સ્વિટ્ઝરલેન્ડના લુસાનેમાં એનું હેડક્વાર્ટર છે અને એના ઉપાધ્યક્ષ આપણે કહી શકીએ તો આપણા વિશ્વનાથ આનંદ છે. બરાબર છે? તો યાદ રાખજો, 20મી જુલાઈએ વિશ્વ ચેસ દિવસ મનાવવામાં આવે છે. આગળ વધીએ. દરેક મતદાન મથક પર 1200થી ઓછા મતદારો ધરાવતું દેશનું પ્રથમ રાજ્ય કયું છે? તો બિહાર છે.
બિહાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે જ્યાં 1200થી ઓછા મતદારોવાળા બધા મતદાન મથકો છે. મતદાન મથકો પર લાંબી કતારો અટકાવવા બિહારમાં 12,817 નવા મતદાન મથકો ઉમેરવામાં આવ્યા છે. 24 જૂન 2025ના રોજ બિહારમાં સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, તો એ આદેશ મુજબ 1500 મતદારો પર જે બૂથ હોય એની અગાઉની ટોચ મર્યાદા સુધારીને 1200 મતદારો કરવામાં આવી. 12,817 નવા મતદાન મથકો ઉમેર્યા. બિહારમાં મતદાન મથકોની કુલ સંખ્યા અગાઉ 77,895 હતી, હવે 90,712. બિહારની આ મોટી સિદ્ધિ અન્ય રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અનુસરશે. બિહારની વાત કરીએ, કેપિટલ પટના છે, સીએમ નીતિશ કુમાર છે, ગવર્નર આરિફ મોહમ્મદ ખાન છે, હાઈકોર્ટ પણ પટનામાં છે. તમને ખબર હોય તો નાલંદા જે પ્રાચીન ભારતીય વિદ્યાપીઠ એ પણ આવેલી છે બિહારમાં. વિક્રમશિલા ગેંગટેક સેન્ચુરી ડોલ્ફિનના સંરક્ષણ માટેનું કેન્દ્ર પણ આવેલું છે બિહારમાં. બાપુ ટાવર આવેલો છે બિહારમાં અને બાપુ પરથી યાદ આવ્યું, ભારતમાં પ્રથમ જે સત્યાગ્રહ થયો હતો ચંપારણ, એ પણ બિહારમાં 1917માં થયો હતો, બરાબર છે. અને રિસન્ટલી તમને ખબર હોય ઘણી બધી ઇવેન્ટની ઘણી બધી બાબતો બની, જેમાં એક તો ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ યોજાઈ બિહાર અને નવી દિલ્હીમાં. બીજું, સરકારી નોકરીઓમાં મહિલાઓ માટે 35% અનામત કરી દીધું છે. બિહારમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ શરૂ કરનાર પ્રથમ રાજ્ય બિહાર છે. મને કહો, ભારતના પ્રથમ ઈ વોટર કોણ બન્યા છે? જાતિ આધારિત વસ્તી ગણતરી શરૂ કરનાર પ્રથમ રાજ્ય બિહાર છે. તમને ખ્યાલ હોય તો કબડ્ડી વર્લ્ડ કપ મહિલા માટેનો, એનું આયોજન પણ બિહાર કરવાનું છે. ઓપન એથ્લેટિક્સ મીટ્સ, એનું પણ આયોજન કરવામાં આવ્યું બિહારમાં, બરાબર છે. તો આ બધી બિહારની બાબતો છે. તમને મેં જેમને કહ્યું એના સિવાય શું યાદ આવે છે બિહાર વિશે, જે રિસન્ટલી બનેલું હોય? જો તમને યાદ આવતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખજો. ઘણી બધી બાબત છે જે બની છે રિસન્ટલી, બરાબર, તમારે જણાવવાની છે કમેન્ટ બોક્સમાં લખીને. અને યસ, અત્યારે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ને, એટલે 125 યુનિટ વીજળીના ફ્રી આપશે સરકાર, 1 ઓગસ્ટથી શરૂ થઈ જશે, તો એ બાબત પણ યાદ રાખજો. અનુરાધા ઠાકુર આરબીઆઈ સેન્ટ્રલ બોર્ડમાં ડિરેક્ટર તરીકે નિયુક્ત થયા છે. કેન્દ્ર સરકારે આર્થિક બાબતોના વિભાગના સચિવ અનુરાધા ઠાકુરને આરબીઆઈના સેન્ટ્રલ બોર્ડમાં ડિરેક્ટર તરીકે નિયુક્ત કર્યા છે. RBI Central Board of Director Reserve Bank of ઇન્ડિયાનું એક સર્વોચ્ચ સંચાલક મંડળ છે. તેમાં વિવિધ ક્ષેત્રોના સત્તાવાર ડિરેક્ટરો, ગવર્નર, ડેપ્યુટી ગવર્નર અને સરકારી નોમિની સહિત અને બિન સત્તાવાર ડિરેક્ટરોનો સમાવેશ થાય છે. RBI, Reserve Bank of India, 1 April 1935માં સ્થાપના થઈ. એનો કઈ જગ્યાએ? કોલકાતામાં. 1937માં એનું હેડક્વાર્ટર લઈ ગયા મુંબઈમાં અને એનો એક્ટ 1934માં આવ્યો હતો.
આરબીઆઈનો સિમ્બોલ તમને દેખાય છે ને, એમાં દેખાય એ પામ ટ્રી છે, આ પ્રાણી દેખાય એ રોયલ બેંગોલ ટાઈગર. ગઈકાલે વિશ્વ વાઘ દિવસ હતો, 29 જુલાઈ, યાદ રાખજો. આરબીઆઈના પ્રથમ ગવર્નર કોઈ પૂછે તો એબીસીડી યાદ રાખવાનું. એબી એટલે કે એસબોર્ન સ્મિથ, જે બ્રિટિશ હતા. સીડી એટલે સીડી દેશમુખ, જે ભારતીય હતા. હાલમાં 26મા નંબરના છે. શું નામ છે એમનું, તમારે જણાવવાનું છે, તમને આન્સર આવડતો હોય તો. અને બીજું, પ્રથમ gujarati ગવર્નર આઈજી પટેલ હતા, બરાબર છે, તો એ પણ યાદ રાખજો. આરબીઆઈમાં 4 ડેપ્યુટી ગવર્નર હોય. રિસન્ટલી એક નવા ડેપ્યુટી ગવર્નર આવ્યા, પૂનમ ગુપ્તા. ત્યારબાદ ટી રવિશંકર પણ છે, જાનકીરામન સ્વામીનાથન પણ છે અને રાજેશ્વર રાવ. 4 થઈ ગયા. ઓકે, આગળ વધીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એ છે Rajesh Bhaskar, જ્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને તમને પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઇગ્નુના પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઉમા કાંજીલાલ. આપણા ગુજરાતની અંદર પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર હોય કોઈ યુનિવર્સિટીના, એ હતા શારદા મહેતા, એમએસ યુનિવર્સિટીના. નીરજા ગુપ્તા એ ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર, જે હજુ પણ છે. રાજુલ કે ગજ્જર ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, જેઓ અત્યારે પણ છે. અને આ આવી ગયા છે IGNOU, Indira Gandhi Open National University. તો પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર તરીકે નિયુક્ત કરવામાં આવે છે. કુલપતિની નિમણૂક 5 વર્ષ અથવા તો 70 વર્ષની ઉંમર સુધી પહોંચે ત્યાં સુધી, જે પણ વહેલું હોય એ માટે કરવામાં આવે. પ્રોફેસર ઉમા કાનજીલાલ છે, એમણે વ્યાવસાયિક કારકિર્દી આઈઆઈટી કાનપુરમાં સંશોધન સહાયક તરીકે શરૂ કરી હતી. અન્ય શૈક્ષણિક સંસ્થાઓમાં કામ કર્યા બાદ 1989માં ઇગ્નુમાં જોડાયા. હવે ઉમા કાંજીલાલ છે, એમણે ઈ લર્નિંગ, ડિજિટલ લાઇબ્રેરીઓ, આઈસીટી શિક્ષણ, મલ્ટીમીડિયા, ક્રોસ વેર ડેવલપમેન્ટમાં એમની વિશેષતા માટે જાણીતા છે. તે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયના સ્વયં અને સ્વયંપ્રભા માટેના રાષ્ટ્રીય સંયોજક પણ છે. હવે ઇગ્નુના કુલપતિની નિમણૂક કઈ રીતે થાય? તો રાષ્ટ્રપતિ ઇગ્નુના નવા કુલપતિની નિમણૂક માટે એક શોધ સમિતિની નિમણૂક કરે. ઉમેદવારે જાહેરાત કરાયેલ પોસ્ટ માટે અરજી કરવાની. પસંદગી સમિતિ દ્વારા interview લેવામાં આવે. બહુસભ્ય સમિતિ રાષ્ટ્રપતિને સર્વસંમતિથી નામની ભલામણ કરે. ત્યારબાદ રાષ્ટ્રપતિ તે વ્યક્તિને ઇગ્નુના નવા વાઇસ ચાન્સેલર તરીકે નિયુક્ત કરે. ઇગ્નુની વાત કરીએ, વિશ્વની સૌથી મોટી ઓપન યુનિવર્સિટી છે અને તમારે જણાવવાનું છે એની સ્થાપના કયા વર્ષમાં થઈ.
એક વૈધાનિક સંસ્થા છે. ચલો આગળ વધીએ. દિલ્હીમાં રાષ્ટ્રીય સહકાર નીતિ 2025નું અનાવરણ. તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે 24 જુલાઈના રોજ નવી દિલ્હીના અટલ અક્ષય ઉર્જા ભવન ખાતે આયોજિત એક કાર્યક્રમમાં રાષ્ટ્રીય સહકારી નીતિ 2025ની જાહેરાત કરી. નવી સહકારી નીતિ 2025નો ઉદ્દેશ એવો છે કે સહકારી ક્ષેત્રને પુનર્જીવિત કરવો અને આધુનિક બનાવવો. આ ઉપરાંત પાયાના સ્તરે રોડમેપ બનાવીને સહકાર દ્વારા સમૃદ્ધિના વિઝનને સાકાર કરવાનો છે. વર્ષ 2002ની શરૂઆતમાં દેશની પ્રથમ રાષ્ટ્રીય સહકારી નીતિ જાહેર કરવામાં આવી હતી. અને તમને ખબર હશે તો આપણા આણંદની અંદર ભારતની પ્રથમ સહકારી યુનિવર્સિટી ત્રિભુવન સહકારી યુનિવર્સિટી બનાવવામાં આવશે. સહકાર માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે તમારે જણાવવાનું છે. 2025નું વર્ષ છે આંતરરાષ્ટ્રીય સહકારિતા માટેનું વર્ષ છે, યાદ રાખજો. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, ભારતના રાજ્ય ક્ષેત્રમાં ગમે તે ભાગમાં નિવાસ કરવાનો, વ્યવસાય કરવાનું, કામકાજ, વેપાર, નોકરી કરવાનો હક એ ભારતના બંધારણના કયા આર્ટિકલમાં જણાવવામાં આવેલ છે? તો 19માં. જાહેર મિલકતનું રક્ષણ કરવું અને હિંસાનો ત્યાગ કરવો એ બાબત શામાં દર્શાવેલી છે? મૂળભૂત ફરજો. મૂળભૂત ફરજોની જોગવાઈ કોને લાગુ પડે? તો 21 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિને, 25 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિને, ભારતના દરેક નાગરિકને લાગુ પડે. ધરપકડ કરાયેલી વ્યક્તિને ધરપકડથી 24 કલાકમાં નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાની જોગવાઈ સંવિધાનના કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલ છે? અનુચ્છેદ 22માં. બંધારણની જોગવાઈને ધ્યાનમાં લઈને લોકસભામાં મહત્તમ બેઠકો કયા રાજ્યને ફાળવવામાં આવી છે? તો ઉત્તર પ્રદેશ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, આ નગર માટીના નળિયા, વાસણો અને માટી માટે જાણીતું છે, તો શું આવશે? મોરબી. અમરકંટકમાંથી કઈ નદી નીકળે છે? તો નર્મદા. એનરોન પ્રોજેક્ટ શાના માટે છે? તો વીજળી પાવર ઉત્પાદન માટે. રાસ્કા વિયર યોજના કઈ નદીનું પાણી લાવે છે? મહી. નળ સરોવર ક્યાં આવેલું છે? ભાલ પ્રદેશમાં. ગુજરાતની પ્રથમ રામસર સાઇટ છે. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નનો જવાબ. પહેલો પ્રશ્ન, FISM 2025માં જાદુગરોનો ઓસ્કાર જીતનાર પ્રથમ ભારતીય કોણ? સુહાની શાહ, રાજસ્થાનના. રામસર સંમેલન on Wetlands Conference of the પાર્ટીઝની 15મી બેઠકનું આયોજન ક્યાં થયું? ઝિમ્બાબ્વેમાં. હવે આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે એનસીસીના ડિરેક્ટર જનરલ હાલમાં કોણ છે? તો ગુરબીર પાલ સિંઘ. સેકન્ડ પ્રશ્ન, આરપીએફના નવા ડિરેક્ટર જનરલ જે પ્રથમ મહિલા ડિરેક્ટર જનરલ છે, શું નામ છે એમનું? સોનાલી મિશ્રા.
ત્રીજો પ્રશ્ન, લદ્દાખના નવા લેફ્ટનન્ટ ગવર્નર કોણ છે? કવિન્દ્ર ગુપ્તા. ચોથો પ્રશ્ન, ગયા વર્ષે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ કોણ જીત્યું હતું? તો ડી ગુકેશ, જે ભારતમાં સૌથી નાની વયના ચેસના ગ્રાન્ડ માસ્ટર છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું હતો? ઈ વોટિંગ, ભારતના પ્રથમ ઈ વોટર વિભા કુમારી, વિભા કુમારી મહિલા છે અને પુરુષમાં કે તો મુન્ના કુમાર. સાતમા નંબરનો પ્રશ્ન, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર હાલમાં કોણ છે? 26મા નંબરના છે, તો સંજય મલ્હોત્રા. કોણ છે? સંજય મલ્હોત્રા. ઓકે, પાંચમો, છઠ્ઠો, સાતમો આવશે. આ પાંચમો છે, આ છઠ્ઠો, આ સાતમો. ઇગ્નુની સ્થાપના ક્યારે થઈ? 1985માં, 1985, 1985માં. અને આઠમા નંબરનો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ ક્યારે મનાવવામાં? જુલાઈ મહિનાનો પહેલો સેટરડે, શનિવાર, બરાબર છે. હવે તો દર શનિવાર બેગલેસ ડે ગુજરાતમાં, ખબર છે ને? ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોઈ લઈએ, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, મિસ્ટી યોજના હેઠળ ગુજરાત ચેરના વાવેતર સાથે દેશમાં કેટલા ક્રમે છે? અને તાજેતરમાં કયા દેશમાં ભારતના પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેન કોચનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.